તો અરવલ્લીનો મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પાણી પાણી થઈ ગયો છે. ભારે વરસાદથી માલપુર સ્ટેશન પાસે ભરાયા પાણી. ધોધમાર વરસાદથી પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. આ દ્રશ્યો તમે જુઓ, સ્ટેટ હાઈવેની આ સ્થિતિ છે. હાઈવે ઉપર એવા પાણી ભરાયા છે કે જાણે નદીઓ વહેતી હોય, ત્યારે સ્વાભાવિક રીતે અંદરના રસ્તાની તો શું વાત કરવી. ધોધમાર વરસાદથી પાણી ભરાતા વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો. તો વધુ વિગતો સાથે સંવાદદાતા દેવાંગ ફોનલાઈન ઉપર વધુ વિગતો સાથે અરવલ્લીથી જોડાયા છે. દેવાંગ, શું હજુ પણ વરસાદ વરસી રહ્યો છે અને સ્ટેટ હાઈવે પર પાણી ભરાયેલા છે, અન્ય જગ્યાએ પાણી ભરાયેલા છે, પાણી ઓસર્યા કે નહીં?
ચોક્કસથી વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મોડાસા અને માલપુર નગરમાં છેલ્લા 2 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. મોડાસાની વાત કરવામાં આવે તો હાલ તો મોડાસામાં વરસાદ વિરામ લીધો છે, પણ માલપુરની અંદર ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 1 કલાકમાં માલપુર નગરમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જેના કારણે માલપુર નગરમાંથી પસાર થતો મોડાસા ગોધરા સ્ટેટ હાઈવે પર પાણી ફરી વળ્યા હતા. આ પાણી ભરાતા વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. બીજી તરફ માલપુર જે બસ સ્ટેશન આગળ પણ પાણી ભરાયા હતા. બસ સ્ટેશન આગળની જે દુકાનો હતી ત્યાં પણ પાણી ભરાયા હતા. ત્યારે સતત છેલ્લા 1 કલાકથી વરસાદના કારણે અનેક ઠેકાણે માલપુર નગરની અંદર પાણી ભરાયા હતા. હાલ તો માલપુર નગરમાં ધીમી ધારે વરસાદ યથાવત છે. જી.
આભાર દેવાંગ, વિગતો આપવા માટે.